અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે અમુક ચોક્કસ રકમ 20 વર્ષે સાદા વ્યાજે મૂકતા 2 ગણી થાય છે, તો એ જ વ્યાજ દરે કેટલા વર્ષમાં તે રકમ 4 ગણી થશે? મિત્રો, આ એક્ઝામ્પલને આપણે એક ઇઝી મેથડથી સોલ્વ કરીશું. સૌથી પહેલાં આપણે આ એક્ઝામ્પલની પેટર્નને સમજીએ કે આ કયા પ્રકારની પેટર્નથી એક્ઝામ્પલ પૂછેલો છે, બરાબર? તો તમને અહીંયા કોઈ એક ચોક્કસ રકમ આપેલી હશે અને એ રકમ 20 વર્ષમાં સાદા વ્યાજે મૂકતા 2 ગણી થાય છે અથવા તો કોઈ અમુક વર્ષે અમુક ગણી થાય છે, તો વ્યાજનો દર સમાન રાખીને, એટલે કે એ જ વ્યાજ દરે, તો જ્યારે વ્યાજનો દર સમાન હોય ત્યારે અમુક વર્ષમાં અમુક ગણી રકમ થતી હોય તો બીજા કેટલા વર્ષમાં 4 ગણી થાય અથવા તો બીજા કે અમુક વર્ષમાં અમુક ગણી થાય છે, એવી બે અલગ અલગ કન્ડિશનો આપેલી હશે. એટલે કે તમને વર્ષ અને કેટલા ગણી થાય છે એટલા વર્ષમાં એ રકમ આપેલી હશે અને કેટલા વર્ષમાં કેટલા ગણી થાય, અમુક ગણી થાય એ તમારે શોધવાનું છે, બરાબર? તો આના માટે શું કરવાનું છે એ મેથડ તમને સમજાવું. સૌથી પહેલાં આપેલી કન્ડિશન પ્રમાણે આપણે અહીંયા લખીએ કે તમને 20 વર્ષમાં રકમ 2 ગણી થાય છે એવું કહેલું છે. તો આપણે અહીંયા લખી શકીએ કે 20 વર્ષમાં રકમ 2 ગણી થાય છે, તો કેટલા વર્ષમાં રકમ 4 ગણી થાય? તો આપણે ધારી લઈએ કે કોઈ ટી વર્ષમાં રકમ 4 ગણી થાય છે. તો અહીંયા લખી શકીએ કે કોઈ ટી વર્ષમાં રકમ 4 ગણી થાય છે, બરાબર? આ બે અલગ અલગ કન્ડિશનો આપણે લખેલી છે. આ બંને કન્ડિશન માટે તમારે યાદ એટલું રાખવાનું કે વ્યાજનો દર સમાન આપેલો હોય અથવા તો એ જ વ્યાજ દરે આ બે કન્ડિશન આપેલી હોય તો જ તમારે આ મેથડથી એક્ઝામ્પલ સોલ્વ કરવાનો છે, બરાબર? હવે આપણે સોલ્વ કરીએ આને. તો અહીંયા ટી વર્ષ અને 20 વર્ષનો હું ગુણોત્તર લઈશ. તો અહીંયા લખીશ ટી ભાગ્યા 20, આ બંનેનો ગુણોત્તર, વર્ષોનો ગુણોત્તર અહીંયા લખીશું. હવે એના માટે શું કરીએ જોઈએ તો ટી વર્ષમાં કેટલી રકમ થાય છે? 4 ગણી. તો અહીંયા હું 4 ગણી થતી હોય તો 4માંથી 1 માઇનસ કરી અને અહીંયા લખીશ. છેદમાં 20 વર્ષમાં રકમ કેટલી થાય છે? 2 ગણી. તો અહીંયા હું 2માંથી 1 બાદ કરીને લખીશ, બરાબર? હવે આને આપણે સાદું રૂપ આપીએ તો 4 માઇનસ 1 કેટલા થાય? 3 થાય અને 2 માઇનસ 1 તો જવાબ આવે છે 1, બરાબર? તો અહીંયા ગુણોત્તર તમને મળે છે ટી ભાગ્યા 20 બરાબર 3 ભાગ્યા 1. હવે હું ટીને કરતા બનાવું તો ટીની વેલ્યુ કેટલી મળી જાય? ટી બરાબર 20ને આપણે અહીંયા ગુણાકારમાં લાવી દઈએ તો 20 ગુણ્યા 3 ભાગ્યા 1. સાદું રૂપ આપીએ તો 20 તરી 60, તો અહીંયા તમને મળે છે જવાબ 60 વર્ષ, બરાબર? તો ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ મળી જાય છે કે આ 60 વર્ષની અંદર કોઈ અમુક રકમ તેટલા જ વ્યાજ દરે કેટલી થાય? 4 ગણી થઈ જાય છે, બરાબર? તો આ રીતે પણ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં.